ખેડાના કણજરી ગામમાં મોડી રાત્રે પથ્થરમારાનો બનાવ બન્યો. બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો, કાચની બોટલો પણ ફેંકાઈ. ગઈકાલે રાત્રે 9:30 વાગ્યાની આસપાસ આ બનાવ બન્યો. ધોળેશ્વર મહાદેવ મંદિર પાસે ટોળા સામસામે આવી ગયા. સ્પીડમાં બાઇક ચલાવવાના મુદ્દે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી બાદ મામલો શાંત પડ્યો હતો. જોકે બાદમાં બાઇક ચાલક સાથીદારો સાથે પહોંચી ગયો, જે બાદ તંગદિલી ખૂબ જ વધી ગઈ. બનાવ બાદ પોલીસનો કાફલો સ્થળ પર આવી પહોંચ્યો હતો. પોલીસે સ્થિતિ નિયંત્રણમાં લીધી હતી. ગામમાં શાંતિનો માહોલ છે. કાચની બોટલો કયા પક્ષથી ફેંકાઈ હતી અને બનાવમાં કોઈ ઘાયલ છે કે નહીં તે અંગે Police તપાસ કરી રહી છે.
બાઇકના ફૂલ પર જવા આવવામાં બે ગ્રુપ વચ્ચે મગજમારી થઈ હતી અને એસપી સાહેબ છે, પીઆઈ સાહેબ છે, ડીવાયએસપી સાહેબ છે, બધા હાજર છે અને સમગ્ર ગામમાં પૂરેપૂરો કંટ્રોલ છે અને શાંતિ છે.
અને બાઇકની થોડીક સ્પીડ હતી એટલે સામે પક્ષે જે છોકરાઓ બેઠા હતા એમને કંઈક એમને ઠપકો આપ્યો. એટલે શરૂઆતમાં એ બંને વચ્ચે શાંતિ સ્થપાઈ ગઈ, પણ પરંતુ પછી બાઇક ચાલક જે છે એ બીજા એના થોડાક મિત્રોને લઈને આવ્યા અને સામસામે બંને ગ્રુપ વચ્ચે પથ્થરમારો થયો.
ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ અંગેના નિયમો જાહેર કરવામાં આવ્યા ત્યારે અમદાવાદમાં છેલ્લા 3 વર્ષમાં 12,000થી વધુ લોકોએ હેલ્થ પરમિટ લીધી છે, જે અંગે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે news18 ગુજરાતીએ ખાસ વાતચીત કરી.
ગુજરાતમાં છેલ્લા 3-4 દિવસથી દારૂનો મુદ્દો છે તે ચર્ચાઈ રહ્યો છે, પરંતુ ગિફ્ટ સિટીમાં પરમિશન આપ્યા પહેલાં પણ ઘણા બધા લોકો છે કે જે હેલ્થ પરમિટ છે તે સિવિલ હોસ્પિટલમાંથી લેતા હતા. આપણી સાથે છે સિવિલ હોસ્પિટલના superintendent doctor Rakesh Joshi sir. Sir, અત્યાર સુધી સિવિલ હોસ્પિટલમાં છેલ્લા 3 વર્ષમાં કેટલા લોકોએ હેલ્થ પરમિટ લીધી છે?
એટલે 3 વર્ષનો ટોટલ આંકડો જોઈએ તો લગભગ 11,500થી 12,000 લોકોએ હેલ્થ પરમિટ લીધી હશે અને જો દર વર્ષની વાત કરીશ તો 3,500થી 4,100ની વચ્ચે એનો આંકડો રહેતો હોય છે. આની અંદર 25% લોકો નવી પરમિટ માટે એપ્લાય કરેલા હોય છે. મેજોરિટી એટલે કે 75% લોકો રિન્યુઅલ માટે આવતા હોય છે.
સર, કેવા લોકોને પરમિટ છે તે આપવામાં આવતી હોય છે?
એટલે બાય એન્ડ લાર્જ એના ક્રાઇટેરિયા ફિક્સ છે. 40 વર્ષથી મોટી ઉંમર હોય અને એમની જે આ ખાસ કરીને આવી તકલીફો, ઇન્સોમનિયા હોવું કે ખૂબ સ્ટ્રેસ લેવો હોવો કે પછી હાઇપરલિપિડેમિયા, એવા બધા ઇન્ડિકેશન સાથે લોકો એપ્લાય કરતા હોય છે અને પછી નશાબંધીમાંથી એપ્લિકેશન સિવિલમાં આવે અને અહીંયા આપણે એને ગ્રાહ્ય કરતા હોય છે એના ઇન્ડિકેશન પ્રમાણે.
સાહેબ, આ લીકર પરમિટ લેવા માટેની જે ફંડ હોય છે તો અત્યાર સુધીમાં કેટલું મળ્યું છે?
એટલે જો નવા વ્યક્તિ એટલે કે નવી પરમિટ જ્યારે આપવામાં આવે ત્યારે 20,000 રૂપિયા આરકેએસમાં જમા થતા હોય છે અને જે રિન્યુઅલ માટે હોય એના માટે 14,000 રૂપિયા જમા કરવા પડતા હોય છે.
સાહેબ, અમદાવાદ જિલ્લામાંથી 11,000 જેટલો આંકડો છે છેલ્લા 3 વર્ષમાં, તો એમાં ફિમેલ કેટલા છે, મેલ કેટલા છે?
ફિમેલની સંખ્યા ખૂબ ઓછી છે એવું કહીશું, મેજોરિટી મેલ જ છે. એક્ઝેક્ટ આંકડો તો બધા ડેટા જોવા પડે 3 વર્ષના, પણ ફિમેલ એપ્લાય કરતા હોય છે, પણ આપણે ધારીએ છીએ એટલી માત્રામાં નથી. Actually male predominance applications.
અત્યારે કેટલી આવક થઈ છે આ liquor permit?
On an average કહીશું તો 4થી 6 કરોડની વચ્ચે દર વર્ષે એની આવક આરકેએસમાં જમા થતી હોય છે.
તો પરમિટ માટે પણ લોકો છે તે પૈસા ખર્ચે છે, તેના કારણે સિવિલ હોસ્પિટલને છેલ્લા 3 વર્ષમાં 11,000થી વધારે લોકોએ પરમિટ લીધી છે અને તેના કારણે જ કરોડો રૂપિયાની આવક પણ થઈ છે. કેમેરામેન શ્રેણિક સાથે વિભુ પટેલ, news18 gujarati, Ahmedabad.
ભાવનગરના શિહોરના ખેડૂતોની દિવસે વીજળી આપવાની માંગ. શિહોર તાલુકાના ગામોના ખેડૂતોએ હલ્લાબોલ કર્યો. દિવસે વીજળી આપવા ખેડૂતો માંગણી કરી રહ્યા છે અને આ માંગણી તેમણે ઉગ્ર બનાવી છે. સરપાટિયા નજીકના 66 કેવી સ્ટેશન પર ખેડૂતોએ હલ્લાબોલ કર્યો. શિહોરના સર, ખાંભા, ભડલી, રબારિકા, ધ્રુપકા સહિતના આસપાસના ગામના ખેડૂતો એકત્ર થયા. રાતના સમયે વન્ય પ્રાણી અને કડકડતી ઠંડીમાં વીજળી આપતા ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે અને તેને લઈને તેઓ દિવસી વીજળીની માંગ કરી રહ્યા છે. ખેડામાં બિલોદરા સિરપકાંડમાં મોટી ખબર આવી રહી છે. પોલીસે સિરપકાંડમાં વધુ એકની ધરપકડ કરી. સિરપ બનાવનાર યોગેશ સિંધીના સાળાની ધરપકડ કરાઈ છે. ઝડપાયેલો ગોપીચંદ સિરપ બનાવવામાં મદદ કરતો હતો. અત્યાર સુધીમાં 8 આરોપીઓની ધરપકડ થઈ છે. મુંબઈથી મંગાવવામાં આવેલ ઇથેનોલના બિલ તેના એકાઉન્ટમાંથી કરવામાં આવતા હતા. Police દ્વારા સમગ્ર મામલે 7 જેટલા આરોપીઓની ધરપકડ કરી અને રિમાન્ડ મેળવી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, જેમાં તપાસ દરમિયાન ગોપીચંદની સંડોવણી હોવાનું બહાર આવ્યું હતું. Police દ્વારા તેની ધરપકડ કરી કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવ્યો. સમગ્ર મામલે એસઆઈટી દ્વારા અનેક ખુલાસાઓ થયા છે, જેમાં મુંબઈથી ઇથેનોલ લાવી તેમાં અન્ય પદાર્થ ઉમેરી આ સિરપ બનાવવામાં આવતી, જે સિરપ બજારમાં સેલ્ફ જનરેટેડ આલ્કોહોલના નામે વેચાતી હતી. આ નશાકારક સિરપ પીવાથી 7 લોકોના મોત નીપજ્યા હતા. અત્યાર સુધીમાં કુલ 8 આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. હજુ કેટલાક લોકોની સંડોવણી ખુલી શકે છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉમંગ ખેડાથી જોડાયા છે. ઉમંગ, આ સિરપ કાંડમાં જે યોગેશ સિંધી અને જે નવું નામ સામે આવ્યું છે તેને લઈને તેની સંડોવણી કયા પ્રકારની રહી છે?
ચોક્કસથી પંકજ, વાત કરવામાં આવે તો નડિયાદની અંદર જે સિરપકાંડ થયો હતો, 7 જેટલા લોકોના આ સિરપ પીવાથી મોત થયા હતા અને ખુલાસાઓ news18 gujarati પર થયા હતા. વધુ એક ખુલાસો આજે પણ થયો છે કે જે સિરપ છે તે સિરપ માટે જે યોગેશ સિંધી નામનો વ્યક્તિ નડિયાદ સ્થિત ફેક્ટરીમાં સિરપ બનાવતો હતો અને સિરપમાં સેલ્ફ જનરેટર આલ્કોહોલ લખવામાં હતું, પરંતુ ઇથેનોલ નામનું કેમિકલ ઇથેનોલ લાવવામાં આવતો હતો મુંબઈથી. આ મુંબઈથી જે ઇથેનોલ લાવી અને જે સિરપ બનાવતો, આ સિરપ બનાવવાની અંદર આ તે યોગેશ છે, તેનો સાડો છે તે ગોપીચંદ નામનો જે મૂળ રાજસ્થાનનો રહેવાસી છે, એ ગોપીચંદ પણની સંડોવણી હોવાનું પોલીસની તપાસમાં બહાર આવ્યું હતું, પરંતુ પોલીસને જરૂરી પુરાવા નતા મળી આવ્યા. હાલમાં સમગ્ર મામલે જયારે એસઆઈટીએ તપાસ કરી ત્યારે પોલીસને વધુ એક પુરાવો મળી આવ્યો હતો કે જે ઇથેનોલ છે તેનું પેમેન્ટ હતું એ પેમેન્ટ આ ગોપીચંદના ખાતામાંથી કરવામાં આવતું હતું મુંબઈ ખાતે. એટલે એની સંદર્ભે આધારે પોલીસે ગત રોજ તેની ધરપકડ કરી છે, તેને કોર્ટમાં રજૂ કરી ત્યાં રિમાન્ડ મેળવ્યા છે. હાલમાં પોલીસને 2 દિવસના રિમાન્ડ મળ્યા છે અને રિમાન્ડમાં પણ આ ગોપીચંદ દ્વારા અન્ય કયો રોલ ભજવવામાં આવ્યો હતો તેને ખુલાસા પંકજ થઈ શકે છે. પરંતુ ચોક્કસથી પંકજ, ખેડા પોલીસની કામગીરી જોરદાર કહી શકાય, કારણ કે ટૂંક જ સમયની અંદર સમગ્ર મામલાનો પર્દાફાશ કરી રહી છે. જી પંકજ.
જી ઉમંગ, આભાર માહિતી આપવા માટે.